ఫ్రెండ్స్ మీరు చూస్తున్నది బిబ్బేరు బుల్స్ మార్కెట్

સાહેબ <laughs> ચપાતી <ihaz violininding warfare> યાનો માર એલી ટીકા નું મોટું મુડબા પાડે છે પટ્ટાભાઈ એના મને ની વાત આ બાપા બારું મારી પટ્ટાભાઈ 975 નંબર નું વિલાયલા 200 આટલા ભાઈ એ તોલા કા નું આંગળા આંગળા લેવું ની हत्यु <laughs> <laughs> <laughs>